આ છે પોટાશ, સલ્ફર ને મોરિસ્યુ ત્રણેયનું આપણે મિક્સ કર્યું છે. સલ્ફરનો પાવડર છે ભાઈ, મોરિસ્યુ ખાતર છે અને દાણાદાર છે એ સલ્ફર, Potash potash.
હમ. ખોટા.
તો આ રીતના આપણે મિક્સિંગ કર્યું છે અને માપ આપણે આ ડોલનું રાખ્યું છે.
હમ.
એ ડોલ ભરીને આ સિંગને આપણે ઉથલ કરી રહ્યા છીએ.
હમ.
તો આનું કેવી રીતના ઉથલ કરશું તે તમને દેખાડશું. આપણે આગળ હાલશો કેમેરામેન.
હા.
જો આ અમારા દાદા છે, શ્યામજી દાદા.
સાડે સાડે ત્રણ, હા, સાડે સાડે ત્રણસો ફૂટનો શેઢો છે કે ઉથલ મારીએ.
સાડી ત્રણસો ફૂટનો શેડો છે. હા, ને અમારે આ શ્યામા દાદા જો ચાર ભાઈ આમ જો કહું કેવી કાંઈ મારો એકાદી દમ દાદા જોયું, દાદા આવી ગયા છે મોજમાં.
વાહ.
તો આપણે હાલ્યા જવું એમને ચાલુ રાખજો, આપણે હાલ્યા જઈએ એમને.
આ હારું, બે બે દાવડા નાખ્યો તો ભાવ શીખેલી. બે બે દાવડા ગયો.
જો આ રીતના આપણે નાખ્યું છે તો આ રીતના આપણે ખાતર નાખશું. એક મૂકીને એક દાવડું છે, એની પર આપણે કરશું કેમેરામેન આપણે આમાં. તો આ રીતના દાવડો એક મૂકીને એક એટલે બે ઓળુને લાગવું પડે, બરોબર? એટલે આપણે એક મૂકીને દાવડું એક નાખવાનું. તો જો આપણે ચાલુ રાખો, હાલો એમને એમ ચાલુ રાખશું આપણે. અને કઈ રીતના નાખીએ છીએ એ તમને બતાવશું. થોડાક આપણા કેમેરામેન આગળથી લઈ લ્યો શૂટિંગ. ને જો ભરત જાય છે, ભરત એની પાસે જોવો નહીં, થોડાક એની આગળ વયા જાવ કેમેરા. ચાલો ઊભા રહી જાઓ ભરત, ઊભા રહો. અને આ રીતે આખા દાવડામાં આપણે ખાતર નાખવાનું એટલે બે બાજુની હોળીને લાગુ પડે. એટલે જો આપણે આ રીતના મિત્રો ખાતર નાખીએ છીએ તો આખા દાવડામાં વેરવાથી બે બાજુની હોળીને લાગુ પડે. એટલે આપણે આ રીતના આખા દાવડામાં વેરશું. જો આ રીતના તો બે બે હોળીને આપણે ઉપયોગી બને અને બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે. તો જો આ રીતના ઉડાડતું જવાનું અને આ રીતના તમે વેરી શકો છો. જો ન ફાવે તો આ રીતના કરી શકાય.
મારે તો આમ જ રાખવું પડે.
જરીક રાખજો હો, થોડા રાખજો. આગળ વ્યા જજો. આપણે આને આ ડોલનું માપ છે ઉથલનું. તો આ રીતના હવે આપણે થોડોક શેડો આગળ રહ્યો છે અને થોડુંક અમથું જ ખાતર રહ્યું છે એટલે આપણે શેડે પોગી જવું, બરોબર? તો આ સિંગ અત્યારે એક મહિનાની રાઈટ થઈ છે. તો આપણે ખાતર નાખ્યું છે, એકવાર છંટકાવ પણ કર્યો છે અને ત્યારે પીળી પડતી હતી એટલે છંટકાવ કર્યો છે. તમે જોઈ શકો છો એને પાંચ જ દી થયા છે છંટકાવ કર્યો ને પણ આપણે લીલી થવા મળી છે. જો આ રીતના લીલી થાય છે. અને અત્યારે દાણાદાર આપણે આ મોરસ્યું અને સલ્ફર ને એવું નાખ્યું છે એટલે આપણે સારું રિઝલ્ટ મળે એમ.
એટલે આ રીતના મિત્રો સિંગનું ઉત્પાદન થાય છે. તો રામજીભાઈ વાળાના જય ગોપનાથ મહાદેવ, જય ગોપનાથ દાદા. અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો. જય મહાદેવ.